મને પાવા છાની મની યાર.
આ જોતા તારું કૂતરું.
ઓહો, લોહી કાઢ નાખ્યા.
આ મામા મામા આમ રમાડતો હતો.
એ તમે એમ એમ કરતા હોય, પણ તમે ચુનાડાની ટેવ હોય ને તે જરીક વધારે આમ પાર્સલ ની ભાઈ લેવડ દેવડ એવી વધી ગઈ ને કે વાત પૂછો, ઘર ઘરમાં ક્યાંય જગ્યા નથી રહી એટલા પાર્સલ. આને કે કેવો ભાઈ તું ચાવી લાવ, ચાવી લાવ.
જોયું કોઈ દી તમે આવું? બંધ કરો ભાઈ, હાલો આ બંધ કરો, બધું બંધ.
મામા મારી પદ્માને કેજો મારા ચલા રામ. હમુ જતા હમુ જતા સ્ક્રીનશોટ પાડીને બધા હે ને સ્ટોરી રાખી દેજો. Kesur king આઈપી ગરીબોને પાર્ટી. ગુડ મોર્નિંગ, રામ રામ ડેરને સ્વાગત છે ભાઈ આપણા દેશી બ્લોગની અંદર. દેશી બ્લોગની અંદર હું બેકગ્રાઉન્ડમાં ભેહું આવે ને ગાયું આવે ને બધું જ આવે છે. અને કેદીનું આપણે કામ કર્યું નથી, ખરેખર નથી કર્યું ભાઈ. હમણાં ભેહુંનું ને ખેતીનું કામ મેં ઘણું એવું મૂકી દીધું છે. તો આ વળી પાછો ભાઈ આજે આપણે ભેહું પાવાનો વારો આવી ગયો, એટલે મેં કીધું હાલો કન્ટેનર ભેગા ભેગ મળી ગયો છે, એટલે હું કન્ટેન્ટ છાપવા હાટું ભેહું પાઉં હું. અને કન્ટેન્ટ છાપવા હાટું ઉપરાંત બીજું હું કામ કરવાનું હોય.
મને પાવા છાની મની યાર.
અને મારા બાપુ ખારા થાય છે રોગ સવારના પોરમાં ખારા થાય છે. મારો મગજ હલાવે મારો મગજ હલે છે સવારના પોરમાં, પણ ગઈઢા હોય એટલે હું બધું જવા દઉં, હું બધું જતું કરું હું.
નથી કઈ.
હો આ.
ઘર ભેગું થાને ભાઈ.
જો મંડ પોહે પોહે કે નહીં પોહે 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 નહીં પોહે. વિડીયો ચાલુ કરે તો તો ઊભી રહી ગઈ ઘદની ભેં પણ ઘદની, બોલો સોરી પાડી પણ ઘદની. ગાઈસ અમારી પાડી આ કૂતરાથી એવી બે ને ભૈયા રાખે ને ત્યાં બે જ રાખે, બિચારે હાલે જ નહીં હો. માન બનાવી ઉગાડી. ભેહું બેહું પવાઈ ગયું, ટાંકો ચેક થઈ ગયો. તમારા ભાઈને હે ને પાણી ભરવાનું હોય તો તમે કહો પાવડો ક્યાં? પાવડાની જરૂર આપણે ના પડે, આપણે એમને પાણી ભરવાના છે, કારણ કે પાઇપલાઇન છે આપણી પાસે બહુ મોટા પાઇપ. અને અહીં જોઈ લ્યો પાણી પાવાનું ભાઈ પ્રક્રિયા આપણી ચાલુ થઈ ગઈ છે. લાઇનની મદદથી જ જો ભાઈ આપણે હે ને પાણી પાઈ છે. અને અહીં જો તો બગલા કેવા આવી ગયા, તમને જરીક ઝૂમ કરી દેવાનું, બહુ જાજો અવાજ નહીં કરી નકર ભાગી જાય કથળીના. જો પૂગી આવ્યા હવારના પોરમાં. બરકા તમને કોઈ વાંધો નહીં આવ્યો હોય તો લખાવતા જાજો હવે. જો તો કેવા પખીડા આવી પડ્યા. હું વ્લોગ ચાલુ કરું એટલે બધા આવી જાય પખીડાને, બધાને વ્લોગમાં આવું હટાણે, બધાને ફેમસ થવું. જો તો કેવો અવાજ કરે હવે, અવાજ સંભળાય તમને? બધાને ફેમસ થવું છે આજકાલ, જોઈ લ્યો. પેડ પ્રમોશન અવેલેબલ છે. થોડીક લાઈન ઘટતી ને આપણે હે ને લાઈન ઉપર ચાલુ કરી દીધું. ઉપર લાઈનમાં જોઈ લો, અહીં પાણી ઢોરાણું દેખાય. પણ એટલું પાણી આપણે જીરામાં ઢોરાવા દેવાનું નથી, એટલું પાણી જીરાને વધી પડે, રોગે રોગે બગડી જાય. એટલે માન માન ઉગ્યું છે. ભાઈ ઘેર આવ્યો તો ત્યાં છે ને થોડોક હે ને હાદસા હે ને દુર્ઘટના ઘટી ગઈ છે. દુર્ઘટના શું છે તમને બધાને ખબર? શું થયું દેવત મામા?
આ જોતા તારું કૂતરું.
ઓહો, લોહી કાઢ નાખ્યા.
લોહી કાંઈ હાચા બટકા ભરે લે આ ગધડીનું.
આપણે તો ન્યા જઈને હરી ના કરતા હતો એને.
પણ મને વાલપમાં ને વાલપમાં મેં બા- મેં કીધું વલા રમાડું જરીક.
કેમ રમાડતા હતા તમે?
આ ગલુડિયા ને આ મામા મામા આમ રમાડતો હતો.
એ તમે એમ એમ કરતા હોય, પણ તમે ચુનાડાની ટેવ હોય ને તે જરીક વધારે આમ આમ કરી નાખ્યું હા, તો બટકું ભરી નાખ્યું.
થોડુંક એમ થઈ ગયું વધારે. કાંઈ વાંધો નહીં.
હાલે રાખે બીજું શું એવા હાદસા થયા રાખે તો જ એને યાદ રહે કે ભાઈ કોક દી અમે આ Kesur Kingના ઘેરે લાદી ફિટ કરી હતી રેડી.
હાલે
અને અટાણ ભાઈ મારે મસ્તની જો તૈયાર થઈને ગયો હું, મારે બહાર જવાનું અટાણ. મેં આ લાઈનનો કટકો ગધડીનો આડો ને આડો હોય તો એ લાઈનનો કટકો જરી ઘટાડું અને છે ને રીલ બનાવવા મારે જવું છે. બોલો, રીલ બનાવવા હાટું પાંચસો ડીઝલ બારવું. લ્યો ભાઈ, અડજણ અડ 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 અડચણ રૂપ થનાર એવો પાણકો જોઈ લ્યો, આવી ગયો રસ્તામાં. જોતા રસ્તાને એકદમ વચ્ચે છે, હવે એના હાટું મારે ગાડી ઊભી રાખીને બધું કરવું જોઈએ. અંતર કાપતા કાપતા ભાઈ આપણે આવી ગયા ભાટિયા. અને ભાટિયા ભાઈ આપણે બહુ મોટા ત્રણ પાર્સલ લેવાના છે. ઉપડે ને આવ્યા પાર્સલ એટલે ભાઈ લેવાના ઓલો દેવાના આવ્યો ગામ સુધી. એટલે મેં કઈ વાંધો નહીં, હું ભાટિયા આવી જાય. બીજું હું મારે આમ થયું કે આ પાર્સલ છે ને દેવાનું છે. પાર્સલની ભાઈ લેવડ દેવડ એવી વધી ગઈ ને કે વાત પૂછું, ઘર ઘરમાં ક્યાંય જગ્યા નથી રહી એટલા પાર્સલ આવે છે. પાર્સલ વાળી ઓફિસે આવ્યો તો જોઈ લ્યો, આ ત્રણ પાર્સલ આપણે આવ્યા એક ભેગા. સારું થયું ગાડી લેતો આવ્યો, નકર તો ભાઈ આ ત્રણ પાર્સલ લઈ જવા અઘરા પડી જાત. આ ઉપરાંત મારે હજી એક પાર્સલ કરવાનું, પણ એ બીજી ઓફિસે જવું જોઈએ, કારણ કે ખાલી પાર્સલ રિસીવ થાય છે, સેન્ડ નથી થતા. ભાઈ આપણે કેટલી વસ્તુ કરી તમને બધાને ખબર છે ને. જોતા વાહે પાર્સલ ભરી મૂક્યું છે બધું રેડી. અહીંયા કેમેરાનો ઠેલો લઈ લીધો છે ને બધું કામ કરીને હવે છે ને એક રીલ બનાવવાની છે બહુ મસ્તીની. રીલ બનાવવા હાટુ બોલો આપણે પાંચસો હજારનું ડીઝલ પૂકી નાખ્યું, પણ રીલ એવી બને ને ભાઈ એ જોવાનું હોય, ઇન્વેસ્ટમેન્ટ ના જોવાનું હોય, રિઝલ્ટ જોવાનું હોય ગમે એ વસ્તુનું ભાઈ. તો ગાઈસીસ અમે આવી ગયા છે મારા ભાઈબંધના ઘેર. જોઈ લ્યો, અટાણે એક હાથમાં બિલ બિલ સામું જોઈએ છે ને એક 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 હાથમાં ફોનમાં વિડીયો કોલ ચાલુ છે. હગાયું ને લગ્ન તો અમારે થતા, પણ આમ પછી બારે કાર પછી આમ વિડીયો કોલમાં આમ ચાલુ નતા રહેતા.
જ્યારે મિત્રો મારો વ્લોગ આવશે એમાં હું કહીશ જગદીશ ડેર બ્લોગ
ફેસ રિવીલ હું કરી, ફેસ રિવીલ હું કરી કેતા.
પ્રમોશન ફ્રી में ભાઈ, ફ્રી में કર लिया ગાઈસ.
અને આ શું હે, આ ડેર પરિવાર લે, એની પાછળ આ Kesur King લે લે હું હું લે આ એ બોલ પણ
એ એ એ તમારું ના હાલે, તમે રેવા દ્યો.
એ આ બોલ પણ ભૂંડા લગડ્યા ગઈ ઉભર હાજરી નડીમાં હે ને નડીમાં જરીક ફૂંક માર લો.
એ લે લે લે, બેજતી, ગજબ બેજતી કર લી ગાઈસ.
એ આમાં તો ફૂંક મારવાની નથી.
ના ગાઈસ, ગજબ ગજબ બેજતી, ગજબ બેજતી. આજનો બ્લોગ પૂરો થાય. રામ રામ દાયરા.
ઓ ગાઈસ, આને ભૂંડા લગાડ્યા. તો ગાઈઝ આ ડેર પરિવાર અને એની વાહે જોઈ લે આપણે આપણી સ્ક્રિપ્ટ બધી એને લખી નાખી છે. અને જો આ શૂટ કરવાવાળા ભાઈ આ છે, ઓલા હાર પહેર્યો તો એ ક્યાં ગયો એલા? હાર હાર બહુ મસ્ત હતો હું નાનો. કઈ વાંધો નહીં ભાઈ, ફટાફટ શૂટ કરી નાખી. જીને વધારે યુઝર ને જીને વધારે ઉપર આ મૂકવાનો હતો ને. Ready start. જીને વધારે યુઝર અને જીને વધારે ડાઉનલોડ હે તો શું હતું એલા લાઈન નવો નવો ટેક.
તું બોલવાનું કંઈક ચાલુ કર, હું પાડી દઉં વૈસે. અરે આડો આ બાબુ ચાલુ કરતા જ ભૂલાઈ ગયું કરતા.
તું બોલે ચાલો, હા રેડી રેડી કરો. તું સ્ટાર્ટ નું કહેજે એટલે સ્ટાર્ટ કરો. રેડી
હા સ્ટાર્ટ. કેની કર?
કેની કોણ?
કેહોર નીકળી ગયો ને એની. આ હાર્દિક કરે.
હા રેડી. હા બસ એવી રીતના. શું આ હાર્દિક
Three two one start.
Ready? હા હા બસ આવી.
અરે પણ પૈસા દઉં, પૈસા યાર, પૈસા દઉં.
આને કે કેવો ભાઈ તું ચાવી લાવ, તું ચાવી લાવે.
પૈસા દઉં તારે ચાવી લાવે.
ગાઈઝ, બીટીએસ તમે જોઈ લીધા હે. હજી અમારે હે ને રીલ ઉતારવી હતી તો તો આમાં હે ને પણ અંધારું થઈ ગયું. તો તો અમારા ભાઈ બંધુ કહી તો પોટરો શું કહે ને પોટરા પોટરા કાઢી
પોટરા. હમારે યહાં એસા હી હોતા હૈ.
લાઇટિંગ બાઇટિંગ જોજો ને ઘર તો થઈ જાય.
મારો ડાયલોગ સાંભળ ને તું.
શું હે તાર ડાયલોગ?
હમારે યહાં એસા હી હોતા હૈ.
કેવું હોય કેવું હોય તો એમાં શું નવાઈ માખી માખી ઉડે માખી ઉડે હે.
આવ આવ આમ કર. જોયું કોઈ દી તમે આવું? બંધ કરો ભાઈ, હાલો આ બંધ કરો બધું, બંધ બંધ કરો ભાઈ.
હાલે હાલે ભાઈ નીકળ હાલે. ભાઈડું આવું કોઈ દી, ભાઈડું આવું કોઈ દી.
આજનો બ્લોગ પૂરો થાય. રામ રામ ડાયરા.
તો તને ખબર છે મામા મારી પદ્માને કેજો મારા છલા રામ. એ હમુ જતો હમુ જતો હમુ જતો એ હમુ તો જો
આ ખોડી એથી જીવ જતો રે.
મિત્રો, એવું કઈ નથી, એક્ટિંગ મેં આની જોરદાર એક્ટિંગ કરી આના રીલ માટે.
રડવા કામ માંડ્યો. કઈ કઈ કેવી એક્ટિંગ તે જોઈ હે?
પાણી એટલે વિડીયો જ ના ઉતાર્યો લ્યો.
ના ના
તે જોઈ એવી કે એક્ટિંગ ફાકા કેવા મારે યાદ આવવા માંડી જૂની અટાણે.
મોબાઈલ કેમ કરી નાખ્યો?
તો મિત્રો, મેં વિડીયો વિડીયો બતાવી લીધો છે. પછી અમે બધા ભાઈબંધો આવી ગયા છે પંજાબી શાક ખાવા હાટું. એકેને એકેને ગુજરાતી તો હાલે નહીં કે પંજાબી ખાવું છે, પણ ડીશું બધી ગુજરાતી આવી હો. એમાં એમાં વાઇટ ક્યુ વાઇટ ક્યુ આગળ આવી હતી, લઈ ગયા.
વાઈટ ગયું છે વાઈટ
સારું છે.
ચમચી કેમાં રાખી છે?
એ ચમચી એમાં જ હાલે. મોંઘી હોટલમાં આવવું જોઈએ. ભાડું કોઈ દી
ભાઈડું કોઈ દી.
એ મિત્રો, उसमें भड़का बोल रहा है. મિત્રો, आने दो आने दो भैया.
સર્વ કર દે ને.
सर अरे यार इसमें आने दो.
સર્વ નથી કરવું, આપણે કર લે. હું સૌ લે સૌ કરી દો કે સૌ
अरे सो ये हूँ હવે મિત્રો, इसमें ભડકા બોલ રહા થા અભી.
ભાઈ કાં સૌ કરી દે આબરૂ.
અને આજે હું મારા તમામ ગરીબ મિત્રોને જા હજુ આ દેખાય મોઢા જોઈ લેજો, બધા સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ટોરી રાખી દેજો.
ઈ અટાણે નહીં, અટાણે ને જે પાર્ટી દે ને ઓલા પૈસા દે ને પૈસા,
હા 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 પૈસા દે તઈ જ હું દઈ જ લે. આ બધાને જરીક ફોટા પાડી દો, સ્ક્રીનશોટ પાડીને સ્ટોરી રાખી દેજો કે કેહુર કિંગે ગરીબ મિત્રોને આપી પાર્ટી. ઉપરથી જો આમ રાખી દઉં, રેડી? સ્ક્રીનશોટ પાડીને બધા હે ને સ્ટોરી રાખી દેજો, Kesur king આપી ગરીબોને પાર્ટી. તો મેં મારા ગરીબ મિત્રોને બધાને ખવડાવી દીધું હે. પછી કે હાલો તું ઘર ભેગી ન થાતી, હાલો હું ઘર ભેગી ન થા.
તું ખવડાવતો હોય ને તો અમને ભલે ગરીબ કે આમ અમને કઈ વાંધો નથી ભાઈ, ભલે કે હે વાંધો નહીં, હા કઈ
હા
કઈ વાંધો નહીં.
વાંધો નહીં ભાઈ, તું ખવડાવતો તો વાંધો નહીં.
કઈ વાંધો નહીં ભાઈ, હવે યાદ કરીએ, બધા સ્ટોરી રાખીએ. આજ તો હે ને હું અટાણે હે ને પ્રાર્થના કરીએ કે વાહ આજ કેહુર કિંગે અમને ખવડાવી હો ભાઈ, વાહ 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 વાહ. ના સેલ્ફી નથી પાડવી, ના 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 સેલ્ફી નથી પાડવી, પણ સેલ્ફી નથી લેવી. આ બધા જો વાહ
પાછા અમને કેદી ગરીબ કરવા હે, વાંધો નહીં તું આવજે
કાયમ ગરીબ કરવા હે તમને ભાઈ. હવે તમારું
કાયમ પાકું
આથી કાલ આવી જાજો, કાલે સવારમાં આવજો, બપોરે આવજો.
હા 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 આનું ટિકિટ ભાડું બે હજાર દઈ દેજો.
જમણ.